મહત્વના સમાચાર, પત્રિકા વાયરલનો મામલો, ચારેય યુવકોને જામીન પર મુક્ત કર્યા. પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં રજૂ કર્યા હતા. પંદર પંદર હજારના જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. એક પત્રિકા વાયરલ કરવામાં આવી હતી, જેને લઈને કોંગ્રેસ અને કેટલાક પાટીદાર આગેવાનો તેઓના બચાવમાં આવ્યા હતા. ભાજપના એક નેતાના કારણે આ ફરિયાદ થઈ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ તરફથી કેટલાક પાટીદાર યુવકોએ આ ખોટી ફરતી કરી હોવાની પત્રિકાની વાત આવી હતી, જેને લઈને તેઓની અટકાયત કરવામાં આવી હતી. હવે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે પત્રિકા વાયરલના મામલે ચારેય યુવકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં રજૂ કર્યા હતા. પંદર પંદર હજારના જામીન પર મુક્ત કર્યા હોવાની પણ જાણકારી મળી રહી છે. કોંગ્રેસના નેતાઓ પણ પ્રયાસમાં હતા કે તેઓ મુક્ત થાય. કેટલાક પાટીદાર આગેવાનો પણ પ્રયાસમાં હતા કે તેઓ મુક્ત થાય. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, સમગ્ર ઘટના શું ઘટી હતી અને હાલમાં વધુ શું અપડેટ છે ઘટનામાં?
સિદ્ધાર્થ, રાજકોટમાં જે છે એ પત્રિકા કાંડ જે સામે આવ્યું હતું, જેમાં જે છે પત્રિકામાં એવો આરોપ કરવામાં આવ્યો હતો કે જે છે લેવા કડવા નો જે જૂથવાદ છે તે તે તેમાં દર્શાવવામાં આવ્યો હતો અને આ આક્ષેપ સાથે જ ગઈકાલે rajkot શહેર ભાજપ પ્રમુખ છે તેમના દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બાદ મોડી રાત્રે ચાર લેવા પાટીદાર જે અગ્રણીઓ છે તેમની અટકાયત કરવામાં આવી હતી અને rajkot ક્રાઇમ દ્વારા તેમની અટકાયત કરી લીધી હતી અને ત્યારબાદ જે છે તેમને કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા. જોકે આજે વહેલી સવારમાં જે છે ગઈકાલે મોડી રાત્રે પણ લેવા પાટીદાર આગેવાનો તેમજ કોંગ્રેસ અગ્રણીઓ રાત્રિના દોઢ વાગ્યે જે છે rajkot ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા હતા અને જે વ્યક્તિઓની અટકાયત કરી છે તેમને તાત્કાલિક છોડી દેવાની માંગ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક રાતભર તેમને જે છે કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા. આજે વહેલી સવારમાં પણ જે છે કોંગ્રેસ અગ્રણીઓ તે rajkot પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા અને તેમને પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. એક સમયે જે છે કોંગ્રેસ અગ્રણીઓ ધરણા પર બેઠા હતા, જોકે ત્યારબાદ તેમને જે છે જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે હાલ આ મામલે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. ભાજપ પ્રમુખ છે તે કોંગ્રેસ ઉપર જે છે વયમનસ્ય ફેલાવવાનો આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ છે તેમના દ્વારા પણ ભાજપ સામે જે છે પ્રત્યાક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને પોલીસની જે છે મદદથી ક્યાંક ને ક્યાંક ચૂંટણીનો માહોલ બગાડવાની જે કોશિશ કરવામાં આવતી હોવાનું પણ જે છે અત્યારે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ ચારેય યુવાનો છે તેમને જામીન પર મુક્ત કરાયા છે. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ મુદ્દે કર્યો દાવો. લાલુભાઈ અને તેમનો પરિવાર દારૂનો ધંધો કરે છે. લાલુ પટેલ ગુજરાતમાં દારૂ વેચીને સો કરોડ કમાય છે. કેતન પટેલના આક્ષેપથી દમણ દીવમાં ખળભળાટ.
ભાગેડુ તો લાલુભાઈનો પરિવાર છે, તરુણાબેન ભાગેડુ છે. ગુજરાતમાં કેસ ચાલી રહ્યા છે દારૂના બુટલેગરોના, તરુણાબેન પર, એમના સન પર, મારા ખ્યાલથી લાલુભાઈ પર બી બુટલેગરનો કેસ ચાલુ છે. દારૂનો ધંધો તો એમનો છે, બાર રેસ્ટોરન્ટ એમનું છે, વાઇન શોપ તો એમપીનું છે. લાલુભાઈ દારૂનો ધંધો કરે છે અને હર મહિને સો કરોડ રૂપિયા કમાય છે ગુજરાતમાં દારૂ મોકલાવીને. બીજાને શું આરોપ લગાવે છે? જે પોતે કાચના ઘરમાં રહેતા હોય બીજાને શું પથ્થર મારે ભાઈ?
મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે ભૂચર મોરી અંગેના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદીના એ કાર્યક્રમનો વિડીયો સામે આવ્યો છે, જેમાં નરેન્દ્ર મોદીએ શું કહ્યું હતું સાંભળીએ.
કે ભૂચર મોરી આ રાવલપિંડીમાં જન્મ્યા હોત તો, મિત્રો લખી રાખો, ભૂચર મોરી રાવલપિંડીમાં જન્મ્યા હોત તો રાવલપિંડી આજે હિન્દુસ્તાનમાં હોત. ભૂચર મોરી કરાચીમાં જન્મ્યા હોત, ભૂચર મોરી લાહોરમાં જન્મ્યા હોત તો એ ભૂમિ આજે હિન્દુસ્તાનની ભૂમિ હોત. અને જો ભૂચર મોરી અહીંયા ન જન્મ્યા હોત તો આપણે બધા આપણે બધા અહીં છીએ, ગૌરવભેર માથું ઊંચું કરીને ઉભા છે, એની ક્રેડિટ કોઈને જતી હોય તો આ વીર ભૂમિને જાય છે, આ વીર રક્તને જાય છે, આ મહા મહાપુરુષને જાય છે, જેણે આપણે જીવી શકીએ સુખેથી એના માટે ચારસો વર્ષ પહેલા એને બલિદાન દીધું. સમગ્ર ગુજરાતમાં આપણે દર વર્ષે ભૂચર મોરીના જીવન પર અથવા એ પ્રસંગ ઉપર આખા ગુજરાતમાં નિબંધ સ્પર્ધા યોજી શકીએ, વક્તૃત્વ સ્પર્ધા યોજી શકીએ. એના કારણે શું થશે, ગામો ગામ અહીં આપણે આવીને ઇનામ આપીએ પહેલા બે મહિના સુધી આ વીર પુરુષ કોણ હતા, એણે કોના માટે બલિદાન આપ્યું હતું, રાણા પ્રતાપથી જરાય ઓછું ન કહી શકાય એવી આ લડાઈ હતી. એ વખતે ટર્નિંગ પોઈન્ટ હતો, ઇતિહાસનો એ ટર્નિંગ પોઈન્ટ છે મિત્રો. તરણેતરના મેળામાં ક્ષત્રિયોના શણગારને ઇનામ અપાય સાહેબ. સમગ્ર રાજ્યમાં સારામાં સારી તલવારબાજી કરી શકતા હોય, તલવાર ફેરવી શકતા હોય, કોઈ એક હાથે ફેરવતા હોય, કોઈ બે હાથે ફેરવતા હોય, માત્ર તલવારના આટાપાટાની સ્પર્ધા આપણો યુવક સંઘ યોજી શકે.
વિદ્યાલય શાળા ખાતે મહારંગોળી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે હેતુથી મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરાયું. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લામાં ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ સો ટકા મતદાન માટે પ્રયત્નો હાથ ધરાયા. પાંત્રીસ વિદ્યાર્થીનીઓએ બાર કલાકનો અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચના પ્રાંત અધિકારી મનીષા મવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજને નિભાવે અને મતદાન કરે.
ચૂંટણી પંચનું મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકશાહીના મહાપર્વની લોકોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચે પ્રયાસ કર્યો છે. શહેરના આલ્ફા વન મોલમાં પંદરથી પંદર બાય બાર ફૂટની રંગોળી બનાવી દસ મિનિટ દેશ માટે અભિયાનને વેગ આપ્યો છે.
અને આજે અમે જ્યારે મતદાનના દિવસ ખૂબ નજીક છે અને એવા સમયમાં યુવાનો, નાગરિકો, મહિલાઓ, તમામ મતદારોનો ઉત્સાહ વધે એ દિશામાં આજે સમગ્ર ગુજરાતમાં સામૂહિક રંગોળીનું એક અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અમે આલ્ફા વન મોલ ખાતે અમે સાઠ બાય બાર એટલે એક લોંગેસ્ટ રંગોળી દ્વારા આલ્ફા મોલમાં જે પણ નાગરિકો આવી રહ્યા છે અને મતદાન જાગૃતિનો સંદેશો આપવા માગીએ છીએ.
સમગ્ર અમદાવાદ શહેરમાં મોટાભાગે તમામ હોલ, જે મોલ છે, તેમજ સરકારી કચેરીઓ છે, તેમજ જાહેર માર્ગો છે અને શાળાઓ છે, ત્યાં રંગોળીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.
લોકોમાં મતદાન જાગૃતિ આવે તે માટે તંત્ર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવે છે, પરંતુ હવે સામાન્ય જનતા પણ સમાજમાં મતદાન જાગૃતિનો સંદેશ અવનવી રીતે આપી રહ્યા છે. સુરતમાં સંસ્કાર ભારતી વિદ્યાલયના બાળકો દ્વારા આકર્ષક રંગોળી બનાવી મતદાન જાગૃતિનો પ્રયાસ હાથ ધરાયો છે. ધોરણ નવની આઠ વિદ્યાર્થીઓએ મહા મહેનતે સાડા ત્રણ કલાકની મહેનતે કલેક્ટર કચેરીના એ બ્લોક અને બી બ્લોકમાં આ ભવ્ય રંગોળી બનાવી છે.
લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે કે લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી ચાલી રહી છે અને સાત તારીખે જ્યારે મતદાન થવાનું છે ત્યારે લોકો મતદાન રૂપી જાગૃત થાય તેને લઈને સુરતના કલેક્ટર ઓફિસ ખાતે ભૂલકા વિહાર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એક રંગોળી બનાવવામાં આવી છે, મારો મત મારો અધિકાર. જોકે સુરત બેઠક ઉપર ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યો છે, પણ સુરતના સિત્તેર ટકા વિસ્તાર એટલે કે સુરતની બાજુમાં આવેલું બારડોલી અને નવસારી લોકસભાનો વિસ્તાર આવતો છે, એટલે કે સુરત સિવાયની બે લોકસભાના ઉમેદવારોએ મતદાન કરવાનું છે અને લોકો મતદાન માટે જાગૃત થાય, પોતાના મતનો ઉપયોગ કરે અને સારી સરકાર ચૂંટે તેને લઈને તંત્ર દ્વારા લોકો મતદાન કરે તેને જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતના કલેક્ટર ઓફિસમાં શાળાના બાળકો દ્વારા એક સુંદર રંગોળી પાડવામાં આવી છે અને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે મતદાન તારીખ સાત મહિના રોજ છે, તો પોતાના ઘરેથી નીકળો અને મારો મત છે, મારો અધિકાર છે, મતદાન કરો અને સારી સરકાર ચૂંટો તે રીતનો એક આ પ્રચાર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. લોકોને જાગૃત કરવા માટે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આ રંગોળી તૈયાર કરવામાં આવી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, Surat.
નજીક આવી રહી છે ત્યારે સુરક્ષા તંત્ર પણ સતર્ક થઈ ગયું છે. ત્યારે વડોદરામાં સિમી સાથે સંકળાયેલા વડોદરાના બાર શકમંદ શખ્સોની શોધખોળ હાથ ધરાઈ છે. દિલ્હીના અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા શહેરની કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ પર નામ, ફોટો સાથેની યાદી લગાવવામાં આવી છે. શકમંદના નામ અને ફોટોની યાદી લગાવતા પોલીસ પણ દોડતી થઈ છે, જેમાં સંકળાયેલ બીએચએમએસ ડોક્ટર બીએસસી સુધીનો પણ અભ્યાસ ધરાવે છે, જેમાં અલ્તાફ હુસૈન શેખ સામે અમદાવાદમાં એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો હોવાનું પણ સામે આવ્યું છે.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વહીવટી તંત્રની ચિંતા વધારે તેવા પ્રકારના જે સમાચાર છે તે વડોદરાથી સામે આવી રહ્યા છે. સીધી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની સામે જે સિમી સાથે સંકળાયેલા બાર જેટલા શકમંદ છે તેમની યાદી જે છે તે જાહેર કરવામાં આવી છે અને અત્યારે જે પોલીસ વિભાગ છે તેમના દ્વારા આજે બાર શકમંદો છે તેમની શોધખોળ જે છે તે કરવામાં આવી રહી છે. દિલ્હીના અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા શહેરની કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ પર નામ અને ફોટા સાથેની યાદી જે છે તે લગાડવામાં આવી છે. અત્યારે તમે જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો આ તમામ એ લોકો છે કે જેઓ જે છે સંદિગ્ધ ગતિવિધિ સાથે સંકળાયેલા છે અને તેમની પોલીસ દ્વારા અત્યારે જે સર્ચ છે તે કરવામાં આવી રહ્યું છે. સિમી સાથે સંકળાયેલા જે બાર લોકો છે તેમની યાદી તમે જોઈ રહ્યા છો કે એમાં જે સામેલ હોય તેની વાત કરવામાં આવે તો વાડીનો સદાબ પાનવાલા કે જે બીએચએમએસ ડૉક્ટર છે, જે નાની સિપવાડનો જે મોહમ્મદ હનીફ શેખ છે તે એમએસ યુનિવર્સિટીમાં બીએસસી સુધી ભણ્યો છે. તો સાથે સાથે વાત કરીએ તો યાકુતપુરાના અલ્તાફ હુસેન શેખ જે છે તેની સામે અમદાવાદમાં એક્સપ્લોઝિવ સબસ્ટન્સ હેઠળ ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે તમામ લોકો જે છે અત્યારે પોલીસની રડારમાં છે. અત્યારે પોલીસ દ્વારા આજે તમામ લોકો જે છે તેમનું સર્ચ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે ત્યારે કોઈ ગેરકાયદેસર ગતિવિધિ ન થાય તેના માટે આ તમામે તમામ જે બાર લોકો જે છે તેમનું જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે અને વહેલામાં વહેલી તકે આ તમામ બાર લોકો જે છે તે પોલીસની ગિરફ્તમાં આવી જાય તેવા પ્રકારના પ્રયત્નો જે છે તે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાર્દિક દીક્ષિત.
પ્રથમ વખતના મતદાતાઓ માટે ચૂંટણી પંચે મેટાવર્સ ગેમની શરૂઆત કરી. જીટીપીએલ અને વર્ચ્યુઅલ હાઇટ્સ દ્વારા આ મેટાવર્સ ગેમ બનાવાઈ છે. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી દ્વારા વર્ચ્યુઅલ રિયાલિટી આધારિત મેટાવર્સ ગેમનું લોન્ચિંગ કરાયું, જેના દ્વારા નવા નોંધાયેલા મતદારો મતદાનની પ્રક્રિયા વર્ચ્યુઅલી સમજી શકશે. મહત્વનું છે કે આ વખતે તેર લાખ જેટલા નવા મતદારો નોંધાયા છે, ત્યારે નવા મતદારોને ધ્યાને લઈ ચૂંટણી પંચ દ્વારા આ શરૂઆત કરાઈ છે.
આ લોકસભાની ચૂંટણીમાં અત્યારે મતદાર યાદીમાં તેર લાખથી વધુ નવા યંગ મતદારો છે. નેચરલી એ લોકોનું મતદાનની પ્રક્રિયાનું વાકેફ ના હોય અને સો that એ લોકોનું મતદાનના પ્રક્રિયા વાકેફ કરવા માટે જીટીપીએલ અને વર્ચ્યુઅલ હાઇટ્સ બંને બંનેની સંયોગથી એક ઇલેક્શન મેટાવર્સનું તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ રિયાલિટીનું એક ફિલિંગ નવા મતદારોનો આપશે.
ગાંધીજીના અપમાનની.
કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગાંધીજી પર જ બફાટ કરી દીધો. જોકે ભાજપના નેતાઓએ સવાલ એ કરી રહ્યા છે કે આખરે ઇન્દ્રનીલે કયા સમયે આ નિવેદન આપ્યું. ભાજપમાં ભળેલા અશોક ડાંગરે કહ્યું કે સાંજે સાત બાદ તેઓ ગમે તે બોલી શકે, તો ઋષિકેશ પટેલે કહ્યું કે કયા સમયે તે બોલ્યા તે પણ મહત્વનું છે.
આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ.
ઇન્દ્રનીલભાઈનું ઇન્ટરવ્યુ સાત વાગ્યા પછી લીધું તો આજે ઘટાણે અમારા મુરબ્બી રામભાઈ કાયમ એમ કે હાથ પછી ન જવું, એટલે હાથ પછી લીધું હોય તો એ ગમે એ વાતો કરશે.
સોરી, મને ખબર નથી, પરંતુ કેટલા વાગે આપ્યું હતું મને ખબર નથી, એટલે કેટલા વાગે આપ્યું એ પણ મહત્વનું છે કે જે રાષ્ટ્રપિતા ભારત દેશના કહેવાય એમના માટે આવા શબ્દો ઉચિત નથી અને એ જ્યાં પણ બોલ્યા હોય, જેટલા વાગે પણ બોલ્યા હોય, મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
ઇન્દ્રનીલ રાજ્યગુરુના વાણી વિલાસનો મામલો, સૌરાષ્ટ્ર ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવની પ્રતિક્રિયા. કોંગ્રેસે વાણી વિલાસની માફી માંગવી જોઈએ તેવું નિવેદન તેઓએ પણ આપ્યું છે.
કોંગ્રેસના નેતૃત્વને વિનંતી કરું છું, અપીલ કરું છું કે તમારા આગેવાનો એક વરવી વાસ્તવિકતા તરફ પહોંચી ગયા છે. પરાજય તો નિશ્ચિત છે. હાર ભાળીને બેબાકડી બનેલી કોંગ્રેસના આગેવાનો મહાત્મા ગાંધી વિશે બેફામ વાણી વિલાસ કરવા બદલ કોંગ્રેસના નેતૃત્વએ સમગ્ર રાજ્યની પ્રજાની માફી માંગવી જોઈએ.
ચૂંટણી નજીક આવતા રાજકીય પક્ષો મતદાતાઓને મનાવવા મેદાને ઉતર્યા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા પણ આણંદમાં કરમસદથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સરદાર સાહેબની પ્રતિમાને હાર પહેરાવી પ્રચારની શરૂઆત કરી હતી, ત્યારે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા.
છેલ્લા એક મહિના દરમિયાન આખા આણંદ જિલ્લામાં લગભગ તમામ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોનો પ્રવાસ કર્યો અને જે લોકોનો ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે, જે પ્રતિસાદ મળી રહ્યો છે, એ જોતા ચોક્કસ નક્કી છે કે બે હજાર ચારમાં જે પરિણામ ગુજરાત અને દેશમાં આવ્યું હતું એના કરતાં પણ વધારે સારું પરિણામ બે હજાર ચોવીસમાં આવવા જઈ રહ્યું છે.
પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત છે, ત્યારે એકસો સાત વર્ષ જૂના ટ્રેડ યુનિયન મજદૂર મહાજન સંઘના સભ્યો તેમજ મજદૂર મહાજન સંઘના કારોબારી સભ્યો ભાજપમાં જોડાયા છે. અમદાવાદમાં આવેલા ભાજપના શહેરના ખાનપુર કાર્યાલય ખાતે કેસરિયા કર્યા, જેમાં ભાજપના શહેર પ્રમુખ અમિત શાહ, મજદૂર સંઘના સંઘની કારોબારી પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા.
આજે મજૂર મહાજન સંઘને એકસો સાત વર્ષ થયા છે અને અમે બધાએ આજે ભાજપમાં જોડાયા છીએ. નરેન્દ્રભાઈ મોદીની જે કામ કરવાની પદ્ધતિ, ભાજપ સરકારની જે કામ કરવાની પદ્ધતિ, સૌનો સાથ સૌનો વિકાસ અને સૌને સાથે રાખીને જે કામ કર્યા છે, અને એમાંય ખાસ કરીને અમારે તો મજૂરલક્ષી કયા કામો થયા એ જોવાનું રહ્યું. એમાં પણ અમને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં મદદ કરી છે.
કે તમે બે હજાર ચૌદ પછીની પરિસ્થિતિ જુઓ તો એમાં મજૂરલક્ષી જે કામો, જે સોશિયલ સિક્યોરિટી, સામાજિક સુરક્ષાના કામદારોના કામ જુઓ કે સામાન્ય પ્રજાના કામો જુઓ તો સૌથી વધારે થયા છે. હમણાં હમણાં લેટેસ્ટ તમને કહું, વિશ્વકર્માની સ્કીમ ભારત સરકારે બહાર પાડી, મોદી સરકારે. પછી આરએલ આરપીએલ કાઢી, જેમાં જે લોકો પાસે કશું જ નથી એ લોકોને ઓટોમોબાઈલની ટ્રેનિંગ આપ.
ભવ્ય જીત માટે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા મતદારોને મનાવવા મેદાને છે. ત્યારે વાલિયામાં વિજય વિશ્વાસની યાત્રા ઘોડા પર બેસી કાઢવામાં આવી હતી. પ્રચારમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો સાથે અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મનસુખ વસાવાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. છોટાઉદેપુરમાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે. આવતીકાલે દસ વાગે બોડેલીમાં અમિત શાહની જાહેર સભા. બોડેલીમાં અમિત શાહના કાર્યક્રમને તડામાર તૈયારીઓ. પાંત્રીસ હજારથી વધુ જનમેદનીને બેસવા માટે કરાઈ છે બેઠક વ્યવસ્થા. કાર્યક્રમને લઈને બોડેલીમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. જશુભાઈ રાઠવાએ મતદારોને આપ્યું આમંત્રણ. મોટી સંખ્યામાં સંખ્યા ઉમટે તેવી આશા વ્યક્ત કરી. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. લોકસભામાં ભવ્ય જીત માટે ભાજપ માંચડો ઘડી રહી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલી લોકસભા બેઠકની ચૂંટણી પ્રચાર માટે આવી રહ્યા છે. આવતીકાલે કોલેજ મેદાનમાં એક જંગી ચૂંટણી સભા સંબોધશે. દમણ દીવ બેઠકના ભાજપના ઉમેદવાર લાલુ પટેલ અને દાદરાનગર હવેલી બેઠકના ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર માટે પ્રચાર કરશે, જેને લઈ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
લોકસભાની ચૂંટણીના પ્રચારનો અંતિમ ધમધમાટ ચાલી રહ્યો છે. કાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દક્ષિણ ગુજરાત આવી રહ્યા છે. સૌપ્રથમ તેઓ દક્ષિણ ગુજરાતના વલસાડ ડાંગ લોકસભા બેઠકના વાંસદામાં તેઓ છે ચૂંટણી સભા સંબોધશે અને ત્યારબાદ તેઓ રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ પહોંચશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ કાલે દમણ આવી રહ્યા છે અને એરો ઉત્સાહ છે, કારણ કે ઘણા સમય પછી એક મોટા કદના નેતા જાહેર સભા કરવા અહીં ઉપસ્થિત રહ્યા છે. એમ પણ દમણ, દીવ અને દાદરાનગર હવેલીના અનેક વિકાસના કાર્ય થયા છે, અનેક વિકાસના કાર્યો પાઇપલાઇનમાં છે, અનેક વિકાસના કાર્ય ચાલુ છે અને અનેક વિકાસના કાર્ય આવનારા દિવસોમાં થનારા છે. ત્યારે એ બધી જ વાતો લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે. બધી જ તૈયારી થઈ ચૂકી છે.
ને એમને નમનમ અમિત શાહજી આવે છે તે જીતવાના તો હતા જ, પણ તે બંને સીટમાં પર્સન્ટેજ વધશે અને બહુમતીથી જીતશું.
આ બેઠક પર કાલે અમિત શાહ અહીંયા આગળ ચૂંટણી સભા સંબોધવામાં હોવાથી અત્યાર સુધી ભાજપનો જે ગ્રાફ છે તેમાં વધારો થશે અને વધુ લીડથી જીતશે તેવું ભાજપના અગ્રણીઓ અહીંયા આગળ આશાવાદ સેવી રહ્યા છે. Bharatsinh Vader, news eighteen Gujarati, Daman.
ચાર પાટીદાર યુવકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ છે. તાલુકા પોલીસે ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા છે. જાગો લેવા પાટીદાર જાગોના લખાણનો પત્રિકામાં હતો ઉલ્લેખ. વોર્ડ અગિયારના ભાજપ પ્રમુખ મહેશ પીપરિયાએ ફરિયાદ દાખલ કરાવી. યુવકોની અટકાયત થતા કોંગ્રેસ અને લેવા આગેવાનોએ કરી હતી રજૂઆત. પોલીસ કમિશનરને સમગ્ર મામલે રજૂઆત કરાઈ હતી.
એટલે વાયરલ કરવો એ કોઈ ગુનો નથી. આખા સોશિયલ મીડિયામાં બધું વાયરલ થતું છે. આ તો ભાજપના પ્રમુખે સીપી સાહેબને રજૂઆત કરી એટલે આ કિનાખોરી હાર ભાડે હાર ભાડી ગયેલા ભાજપના શાસકોની ભૂલ છે. આ અમારી માંગ છે ખરેખર, અને અત્યારના છોડી દો એ જ અમારી માંગ છે.
ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરવી, ચૂંટણીના દિવસે ફોન ઉપર વાં ગાડીઓ જવાનું, વાં ખોટું ચાલે છે, એ વર્ષોથી આપણી જોતા આવ્યા છીએ. આજે પણ અમારી કમિશનરશ્રીને વિનંતી છે કે તમે જો એની અટક કરી લીધી હોય તો તાત્કાલિક એને જામીન ઉપર છોડવામાં આવે, કારણ કે એમાં જે કલમો છે એ ત્રણ વર્ષની જોગવાઈ મુજબની છે. હવે સાત વર્ષ સુધીની તમને સજાની કોઈ પણ જોગમની જોગવાઈની કલમ હોય તો પોલીસ સ્ટેશનમાં જ જામીન આપી શકાય. તો શા માટે હજી સુધી અમને જામીન દેવામાં અમારા છોકરાઓને નથી આવતા? એના માટે અમારી રજૂઆત છે. જો જામીન દેવામાં નહીં આવે તો અમે કોર્ટમાં પણ લડીશું અને જરૂર પડે તો ઉપરની કોર્ટમાં પણ જાશું કે આ ખોટી રીતે અટક કરવામાં આવ્યા છે.